હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ફ્રેન્ડ, જુવારના લોટની સેવ, પૂરી, બિસ્કીટ, નાન ખટાઈ બહુ બધું ખાધું છે અને તળીને ખાધું છે, ડીપ ફ્રાય કરીને ખાધું છે કે જે બી રીતે. આજે વિચાર આવ્યો કે મસ્ત હેલ્ધી ચટપટા સિઝન બી છે, મેથી બી ફરીથી આવી ગઈ છે આપણા માટે, તો ચલો આજે મસ્ત જુવારના લોટના વડા બનાવીએ, એ પણ ફ્રાય કર્યા વગર. ટેસ્ટી, ક્રન્ચી, સ્પાઇસી, જેવા તમને ભાવે એવા તમે બનાવી શકો છો. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે રેસીપી. તો એના માટે પહેલાં થાળી લઈ લઈશું, જેમાં તમે લોટ બાંધતા હોય એ વસ્તુ ફ્રેન્ડ લઈ લેવાની. હવે એમાં વસ્તુ તમે કહો શું શું જોઈશે, તમને જે ભાવતી હોય, તમે જે ઘરે ખાતા હોય, તમને ખાવાની ઈચ્છા થતી હોય. ઘણા બધાને ડૉક્ટરે અમુક વસ્તુની ના પાડી હોય છે કે ભાઈ નહીં ખાવાની, તો એને ધ્યાનમાં રાખી અને તમારે આ રેસીપી બનાવવાની, ખાવાની બહુ જ મસ્ત લાગશે. ટ્રાય ચોક્કસથી કરજો. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે. એના માટે પહેલાં તો વડા છે એટલે લસણ, કોથમીર, મરચાં તો લઈ જ લેવાના, આખો મેચિંગ. તો મેં લસણ ફોલી લીધું છે, એને હું ખલપથ્થરમાં વાટી લઈશ. એના ભેગા લીલા મરચાં બે ત્રણ વાટી લેવાના, બરાબર. મેથી લીધી છે, કોથમીર લીધું છે, તલ છે, અજમો છે, હિંગ છે, બધા જ મસાલા રૂટિનમાં આપણે વાપરતા હો એ. અને લોટ લઈ લેવાનો જુવારનો. ફ્રેન્ડ, હું દર વખતે પેકિંગ લાવતી હતી, આ વખતે મેં દળાઈ અને ઘંટીથી ચોખ્ખો લાવ્યો છે આજે, તો એનો જ ઉપયોગ કરીશ હું જુવારના લોટનો. અને તમને અંદર જે લોટ ભાવતા હોય વડામાં, બાજરીનો છે, મકાઈનો છે, જુવાર જુવારનો તો આપણે લેવાના જ છીએ, ચણાનો છે, એ બધા લોટ અંદર એડ કરી લઈશું. પહેલાં આપણે લસણ ને મરચાં વાટી લઈશું. ચલો, કોથમીર મરચાં વાટી લીધા છે. હવે રહ્યા આપણે લોટ જે એડ કરવા છે એ લોટ લઈ લઈશું. મકાઈનો, બાજરીનો તમારે કરવો હોય તો, એકલા જુવારનો કરવો હોય તો બી કરી શકાય, પણ બે ત્રણ ચમચી લોટ બીજો એડ કરશો ને ફ્રેન્ડ, તો તમને ખાવામાં મજા આવશે. બાજરી છે, ચણાનો લોટ છે, હેલ્ધી જ હોય છે. મેદો, ઘઉંનો લોટ આપણે ઓછો ખાઈએ, પણ બીજા બધા લોટ તો તમે ખાઈ શકો છો, બરાબર. હવે જુવારનો લોટ તમારે જે રીતે લેવો હોય તે લઈ લેવાનો. હું જુવારનો લોટ એક ચમચો ફૂલ ભરીને લઈશ. રેસીપી પૂરતા બનાવું છું, વધારે નથી બનાવતી. તમારે રોજ માટે વધારે ખાવા હોય, બનાવવા હોય તો તમે લઈ શકો છો. અડધી અડધા ચમચી જેટલો બાજરીનો લોટ લીધો છે. અને હવે હું લઈશ અડધા ચમચા જેટલો બેસન, આની જગ્યાએ તમે મકાઈ લઈ શકો છો. બેસનનો કોઈને સેટ ના થતો હોય ને ફ્રેન્ડ, એવું જરૂરી નથી કે ચણાનો જ લેવો. ના લેશો તો એ બાજરી અને જુવાર બી સરસ લાગશે. અડધા ચમચા જેટલો જ દેખાતો હશે તમને, બરાબર. હવે આ ચાળી લઈશું. જે બી લોટ ચાળીનો લો ને અને ચાળીને ભર્યા હોય તો ફ્રેન્ડ કોઈ ચાળવાની જરૂર નથી, અને જો ફ્રીજમાં રાખતા હોય તો વાંધો નથી આવતો, લોટ સારા જ રહે છે. ઓકે, કોથમીર ખાવા માટે અને આંખો માટે, બોડી માટે સારી જ હોય છે. મેથી બહુ જ સારી છે ફ્રેન્ડ, ચોક્કસથી હાલ ફરી આવે છે પાછી મેથી ખાવાની, અને ટેસ્ટ તો તમને ખબર જ હોય છે કે કડવો છે પણ સારો બી લાગે છે. એના ઉપર ભજીયા અમુક વસ્તુ અધૂરી છે. કોથમીર, મરચાં, લસણ અને મેથી નાખ્યું. લસણને મરચાં વાટેલા નાખ્યા. અજમો, મસાલા તમને જે રીતે ભાવતા હોય એટલે બધા લઈ લેવાના ફ્રેન્ડ. હિંગ આવા વાતાવરણમાં તો ચોક્કસથી ખાવી જોઈએ. તલ ટેસ્ટ માટે છે. હવે લઈશ હું એક ચમચી જેટલું દહીં. કડવાશને બેલેન્સ બી કરે અને થોડી મજા બી આવે ખાવા માટે. આ જ જગ્યાએ જો તમારે સ્વીટ નાખવું હોય, ખાતા હોય અને ખાવાની છૂટ હોય ફ્રેન્ડ, અત્યારના જમાનામાં ખાવાની છૂટ હોય તો ચોક્કસથી નાખજો, તમને વડા ખાવાની ચટપટા બહુ જ મજા આવશે. ટેસ્ટ અનુસાર મીઠું, ટેસ્ટ અનુસાર મરચું, ટેસ્ટ અનુસાર હળદર, બસ. હવે આમાં તમારે કે વધારે પડતું ઓઇલ નથી ખાવું તો ઓઇલ ના નાખતા ફ્રેન્ડ, એટલે મેં એક ચમચી દહીં એડ કર્યું છે, બરાબર. ઓઇલની જરૂર નથી. ઓઇલ ખાલી હું તમને માપી અને કેટલું જશે તળવા, ડીપ ફ્રાય નથી કરવાનું, સેલો ફ્રાય કરવાનું છે, એ બી હું તમને બતાવી દઈશ કે કેટલું જાય છે ફ્રેન્ડ અને કેવું લાગે છે, બરાબર. હવે આમાં આપણે લઈ લઈશું બે કે ત્રણ ચમચી પાણીની જરૂર પડશે, વધારે નહીં પડે. તમારે વધારે પડે તો ચોક્કસથી લેજો, વાંધો નહીં, પણ મસાલો બરાબર કોથમીર, મરચાં, લસણને વાટી નાખજો, દહીં નાખશો તો તમારે બી વધારે પાણીની જરૂર ફ્રેન્ડ નહીં પડે. ઓકે, ચલો હવે હું લઈ લઈશ થોડું પાણી અને બાજુમાં તેલ બી મૂકી દઈશ. તેલ બી તમને બતાવીને મૂકું ફ્રેન્ડ. આમાં રેસ્ટની કોઈ જરૂર છે નહીં, એવો લોટ નથી લીધો કે આપણે પાણી પીવડાવવાનું છે. જુવારનો લોટ બહારથી આવે છે, મસ્ત ઝીણો દળેલો આવે છે, એટલે જરૂર નથી પડતી ફ્રેન્ડ. ઓકે, અને હા, ફ્રાય કરીને ખાવા હોય તો તમે ભલે ને પંદર દિવસ મહિના પૂરતા બનાવી દો, કશું જ નહીં થાય. ખાલી આને ફ્રાય કરો, મહિના સુધી તમારે એવા ને એવા વડા રહેશે, બરાબર. ચલો તારે લોટ બંધાઈ ગયો છે ફ્રેન્ડ. હવે હું એને બાજુમાં તેલ મૂકું એટલી જ વારનો રેસ્ટ આપી દઈશ અને થોડું મસળી લઈશ. મસળવાથી કોઈ બી લોટ સારો થાય.
ચાલો ઘડીએ ત્યાં સુધી આપણે તેલ મૂકી દઈશું. એ બી હું તમને માપીને જ બતાવું કે કેટલું મૂકું છું, વધારે નથી, ખબર છે મને મારા વડા. ચમચો મારો નાનો છે, એક ચમચા જેટલું મેં તેલ મૂક્યું છે. પછી તેલ આવે એટલે મસ્ત ઘડીને એમાં મૂકી દઈશું, પણ બે મિનિટ એને શાંતિથી તેલ આવવા દઈએ ત્યાં સુધી હું હાથ ધોઈ લઈશ. ચલો ફ્રેન્ડ, તેલ નોર્મલ ગરમ થઈ ગયું છે, ઓવર બી ગરમ નહીં કરવાનું, કારણ કે આપણે આ તવીમાં દસથી પંદર મિનિટ થશે આપણને આગા પાછા આગા પાછા કરીને શેકતા. હવે થોડા તલ લઈ લઈશું, તેલમાં નાખી દેશો તો બી ચાલશે. હવે જે રીતે પતળા જાડા તમારે કરવા હોય એ રીતે ઘડી લેવાના. આ તેલવાળો કરો, પાણીવાળો કરો, તમારી ચોઈસ છે, બરાબર. મસ્ત એને હાથથી દબાઈ દેવાના. લગભગ આપણે બાજરીના ને બધા વડા કરતા જ હોઈએ છીએ ફ્રેન્ડ, તો એને આપણે હાથથી દબાઈને જ કરતા હોઈએ છીએ. ઓકે, આ છે મારું પહેલું વડું તૈયાર. હવે મસ્ત એને નોનસ્ટિક તવીમાં તમારે ગોઠવી જવાના ફ્રેન્ડ. તળ્યા કરતાં તમને આ વધારે સારા લાગશે, બહુ તેલ બી નહીં ભરાય. અને બે ચમચો ભરાય, બે ચમચામાં દેખીએ કેટલી, યાર સોરી, એક જ ચમચો ફ્રેન્ડ, કેટલા તળાઈને થાય છે અને કેટલું તેલ વધે છે લાસ્ટમાં એ બી દેખીએ. ઓકે, આ રીતે સાઈઝ થોડી બને ત્યાં સુધી પતળી કરવાની અને થઈ જાય છે હાથથી, વાર નથી લાગતી, વાંધો નથી લાગતો. ઢીલો નહીં કરવાનો લોટ ફ્રેન્ડ, ભાખરી જેવો લોટ બાંધીએ ને એવો કરવાનો. તમારી સામે જ હું ઘડી રહી છું અને નથી ફાટતા નથી તૂટતા. આ રીતે આપણે બધા ઉપર લગાવી દઈશું અને ફાટે કે તૂટે તેને ફરી જોઈન્ટ કરી લેવાનું, કાં તો ફરીથી નવું કરવાનું, એટલે અંદર જઈને તૂટે નહીં ફ્રેન્ડ, બરાબર. આ રીતે બધા હું જેટલા આવશે એટલા ગોઠવી. આ રીતે બી તમારે અઠવાડિયે દસ દિવસ સુધી તો તમે આ વડા બી ખાઈ શકો છો, વાંધો નથી આવતો. ઓકે, તો આ રીતે કરીને તાજા તાજા ખાઓ વગર તેલવાળા તો બી ચાલે. અંદર તેલ એડ કર્યું નથી. આખા દિવસમાં તમે લગભગ બે ત્રણ ચાર ચમચી તેલ તો ખાતા જશો ડાયટ ઉપર હોય તો, અને ના ખાતા હોય તો આ તમે એર ફ્રાયરમાં કરશો તો બી ચાલશે ફ્રેન્ડ, બહુ જ મસ્ત થશે. તો ટ્રાય ચોક્કસથી આ વડા કરજો. મેં નથી અંદર સુગર નાખી, નથી અંદર તેલ નાખ્યું, કોઈ નથી એવા મસાલા નાખ્યા કે ખાવાના અત્યારે દવા ચાલતી હોય અને ના હોય ફ્રેન્ડ. આની જગ્યાએ તમારે એર ફ્રાયરનો ઉપયોગ કરવાનો, અને નોનસ્ટિક એર ફ્રાયર ના હોય, નોનસ્ટિકમાં કરવો છે તો ખાલી તવી તમારે ગ્રીસવાળી તેલવાળી થોડી કરી લેવાની, તો બી મસ્ત નોનસ્ટિકમાં આ વડા તૈયાર થશે, કોઈ તેલની જરૂર પડશે નહીં ફ્રેન્ડ. અને એકદમ હેલ્ધી છે, જેટલા ખાવા હોય એટલા પેટ ભરીને ખાઓ. ચલો તો બધા રીતે ગોઠવી લઈશ.
ચલો હવે ગોઠવી દીધા છે વડા, દેખાય છે તમને? એમ લાગે કે એક સાઈડ ચડી રહેશે અને પાંચથી છ મિનિટ આ રીતે છોડી દેજો શાંતિથી. હવે રહી તેલની વાત. આ મારો ચમચો છે, કેટલી ચમચી આવે છે? નોર્મલ ચમચી સાઈઝ છે, બહુ નથી મોટી, બહુ નાની, એટલે હું તમને કહી શકું કે ભાઈ જો ચમચો છે પણ ફ્રેન્ડ બે ચમચી ભરીને, નોર્મલ બે ચમચી ભરીને તેલ મારા આ ચમચામાં આવ્યું છે, એટલું મેં એડ કર્યું. હવે બે ચમચીમાં તમારે મસ્ત ચટપટા ટેસ્ટી વડા બનીને તૈયાર થાય કે તમે ચામાં બે દિવસ એટેસ્ટથી ભરપેટ ખાઈ શકો એટલા ફ્રેન્ડ. તો કોણ ના ખાઈ શકે ડાયટમાં? બે દિવસ તો ચા, આ નાસ્ આ વડા બે દિવસ ચામાં એક જણને તો ચાલી જાય, પેટ ભરાઈ જાય, બરાબર? તો બે ચમચી નોર્મલ તેલ થયું. ચમચો ખાલી દેખાવનો જ ચમચો છે, બાકી એક મોટી ચમચી ગણો ને તો બી ચાલે. અને આ બે ચમચી ભરીને રેડું તો એ ચમચો મારો ભરાઈ જાય ફ્રેન્ડ. આ વસ્તુ તમે જરૂરથી નોટ કરજો અને ખાવું હોય તો બનાવીને ખાજો, બહુ તેલવાળી આ વસ્તુ નથી ફ્રેન્ડ. ચલો મેં કીધું હતું એ રીતે મેં એટલી વાર છોડી દીધા, છ મિનિટ થઈ વાર તો. હવે દેખો તમે, હું ફેવરું ઇઝી રીતે ફેવરાશે અને બે ચમચી ઓઇલમાં બહુ જ મસ્ત વડા બનીને એમ લાગશે કે તમે તળેલા ક્રિસ્પી ક્રન્ચી ખાઓ એવા તૈયાર થશે. પણ પહેલાં થોડું એનો અંદરથી સીજે ને ત્યાં સુધી તમારે ગેસ ધીમો રાખવાનો. પછી લાસ્ટમાં એમ લાગે કે બરાબર ચડી ગયા છે આપણે, પછી આપણે એને થોડો ગેસ ફૂલ કરી શકીએ. ચલો પાછા ગોઠવી દઈશું. દેખાય છે ને તમને? બધાને ફેવરી લીધા છે. હવે આપણે એને પાછા આ સાઈડને પાંચથી છ મિનિટ ચડવા દઈશું અને પછી પા લાસ્ટમાં બે પાંચ મિનિટ આપણે એને મસ્ત ફૂલ ગેસ ઉપર ક્રિસ્પી કરી લઈશું. ચલો ફ્રેન્ડ, છ મિનિટ થઈ ગઈ છે. હાથથી ફેરવતા ફાવે તો હાથથી ફેરવી લેવાના, કશું જ વાંધો નહીં આવતો. મસ્ત ક્રિસ્પી ક્રન્ચી થવા લાગ્યા છે. અને જો બળાતું હોય તો તાવીતાથી ફેરવી લેવાના. ફરીથી મેં એને પાંચથી છ મિનિટ આપી દીધી છે. હવે હું એને ગેસ ફૂલ ધીમો, અરે ધીમો ફૂલ કરીને મસ્ત ક્રન્ચી કરી લઈશ. જે મારા વડા મારે ચડાવવાના હતા ને લોટ, એ ચડી ગયા છે ફ્રેન્ડ. ઓકે, છ છ મિનિટ મેં એને મસ્ત ધીમા તાપે ચડવા દીધા છે. તો હવે હું એને ક્રિસ્પી કરીશ. આ છે મારા વડા, દેખાતા હશે તમને. હવે ફ્રેન્ડ હું એને ગેસ ધીમો ફૂલ ગેસ ધીમો ફૂલ કરીને શેકી લઈશ ફ્રેન્ડ. બહુ જ મસ્ત સ્મેલ બી આવી રહી છે અને બને છે બી બહુ જ મસ્ત ફ્રેન્ડ. ટ્રાય ચોક્કસથી કરજો, ખાવા જેવા વડા છે. મેં ભલે બાજરીની અંદર બેસન નાખ્યું હોય પણ તમે એકલા જુવારના કરશો ને તો બી મસ્ત કડાશે અને ટેસ્ટ સારો જ લાગશે. એકલા જુવારના તમારે જોવા હોય તો મને કોમેન્ટ જરૂરથી કરજો, હું એકલા જુવારના લોટના બી બનાવીશ ફ્રેન્ડ. પણ આ બે લોટ બી હેલ્ધી છે, ખવાય એટલા માટે મેં બે એડ કર્યા છે. બાકી તમારે એકલા જુવારના બનાવવા હોય તો બી તમે બનાવી શકો છો. ક્રિસ્પી ક્રન્ચી બહુ જ મસ્ત બને છે. શરૂઆતમાં થોડી તવી સ્લો રાખી ધીમી અને એને બે સાઈડથી સરસ ચડવી દેજો અને પછી જોડે ઊભા રહી અને ક્રિસ્પી કરવા એવું લાગે તમને કે તમે તળેલા ખાધા છે એ ફીલ લેવી હોય તો પાંચ મિનિટ તમે એને આઘા પાછા આઘા પાછા કરીને મારી જેમ તવીમાં શેકી લેજો. ઓકે ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો. હું તમને ટેસ્ટ કરીને બી કહું અને બરાબર ક્રન્ચી કરીને તોડીને બતાવું બી ખરા કે જુઓ આ છે જુવારના લોટના વડા અને ટેસ્ટફુલ છે ફ્રેન્ડ. જો આ રીતે ક્રિસ્પી ક્રન્ચી ફેવરી ફેવરીને કરી જવાના, નહીં તૂટે નહીં કશું જ થાય ફ્રેન્ડ, અને બહુ જ મસ્ત થાય છે. હેલ્ધી ટેસ્ટો ટેસ્ટી ચટપટો નાસ્તો ખાવો છે બે ચમચીવાળો તો તમે બનાવજો અને ટ્રાય કરજો અને કોમેન્ટમાં મને કહેજો કે કેવું બને છે ફ્રેન્ડ. કરવા જેવો છે નાસ્તો આર્યો તમારા માટે, હેલ્ધી છે, સારો છે ફ્રેન્ડ, બહુ જ મજા આવશે. હું તો તમને કહીશ કે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. ડાયટ ઉપર હો, કોઈ લોટ ના ખાવાના હોય અને કે ભાઈ સવારે મસ્ત પેટ ભરીને નાસ્તો કરવો છે, ટિફિન લઈ નથી જવું અને અપડાઉન કરો છો, સાંજે આવીને ઘરે ખાવાનું છે, તો એ બધા માટે ફ્રેન્ડ બેસ્ટ નાસ્તો છે મારો આ જુવારના લોટના વડા. ક્રિસ્પી ક્રન્ચી, શાકભાજીનો ટેસ્ટ આવી જશે, બધા મસાલાનો ટેસ્ટ આવી જશે, બહુ જ મસ્ત થઈ ગયા છે ફ્રેન્ડ. તોડીને બી હું તમને બતાવું. તો ચલો પાંચ મિનિટ એને તવીમાં તવીમાં રેસ્ટ આપી દઈશું, ગેસ કરી દઈશું બંધ, પછી આપણે લઈશું તો થોડા ક્રિસ્પી વધારે થશે, કારણ કે તરત ને તરત તમે કોઈ બી વસ્તુ ગરમ કરેલી તોડો ને તો થોડી સોફ્ટ લાગે, એટલા માટે એને બે મિનિટનો રેસ્ટ આપીશું. પણ તમને બતાવી દઉં કે જો કેટલા મસ્ત તૈયાર થઈ ગયા છે. ઓકે, ડીશમાં કાઢીને બી પછી બતાવું. એક્ઝેક્ટ બાજરીના લોટના વડા તળીને કાઢ્યા હોય ને એવા લાગે છે ફ્રેન્ડ. જો અવાજ બી આવશે તમને છે ને. ચલો તો જો અવાજ સંભળાવું આવે છે ને, હવે તમને અવાજ બતાવું બી ખરા. જો આવ્યો ને અવાજ, અને બતાવું કે ભાઈ આપણે તળીને કરીએ તો આવા આવા જ થાય છે ફ્રેન્ડ, તો એના કરતાં તળ્યા વગરના શું ખોટા કહેવાય. અને તોડીને બતાવું, ગરમ છે, મસ્ત સોફ્ટ, અંદરથી ટોટલી ચડી ગયું છે. ટ્રાય આપણે ટેસ્ટ કરીને બી ટ્રાય કરી લઈએ કે કેવું બને છે. હમ તમને અવાજ સંભળાવું.
ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે. મેથીની કડવાશ આવે છે, લસણની પ્રોપર સ્મેલ આવે છે, મસાલા બધા જે જે નાખ્યા એ ફીલ થાય છે. ટ્રાય ચોક્કસથી કરજો, કરવા જેવું છે. બાય બધા.